નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવા તેમજ મહુવા પંથકમાં મેઘરાજાનું રૌદ્ર રૂપ. મહુવા ગામમાં માલણ નદીના પાણી ઘૂસી ગયા છે. ચાલો જોઈએ સમગ્ર માહિતી એક જ અહેવાલમાં. ભાવનગર જિલ્લામાં નૈઋત્ય ચોમાસાનો શ્રીકાર વરસાદ સાથે પ્રારંભ. ભાવનગર જિલ્લામાં 2થી લઈને 11.5 ઇંચ સુધીનો વરસાદ. મહુવામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. જ્યારે મહુવા ઉપરવાસમાં તેમજ આજુબાજુના ગામોમાં ભારેથી અતિભારે વરસાદને લઈને નદી નાળા છલકાઈ ગયા છે. હાલ મહુવામાં 217 મીમી જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તેમજ અમુક તલગાજરડા જેવા ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ છે. તંત્રની ત્વરિત કાર્યવાહીથી મહુવાના તલગાજરડા ગામમાં પાણીમાં ફસાયેલા 40 વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરાયા. સ્થાનિક અને નગરપાલિકાની ટીમની મદદથી બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. ચોમાસાની ધમાકેદાર શરૂઆત થતાં ભાવનગર જિલ્લાના મહુવા, તળાજા અને જેસર તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 8થી 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આ વરસાદના લીધે મહુવા તાલુકાના તલગાજરડા ગામમાં પાણી ફરી વળ્યા હતા. આ દરમિયાન એક ખાનગી શાળાના વિદ્યાર્થીઓ શાળાએથી છૂટીને બસ મારફતે ઘેર જઈ રહ્યા હતા, ત્યારે પાણીનો પ્રવાહ અચાનક વધી જતા બસમાં રહેલા બાળકોને વાડી વિસ્તારમાં એક મકાનમાં સલામત સ્થળે ફેરવવામાં આવ્યા હતા. પરંતુ પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો હોવાથી આશરો લીધેલ મકાનમાં પણ પાણીનું સ્તર વધ્યું હતું. આ ઘટનાની જાણ જિલ્લા વહીવટીતંત્રને થતાં જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલ, મહુવા પ્રાંત અધિકારી શ્રી ધવલ રવૈયા, મામલતદાર અને સ્થાનિક લોકો સહિતના ડિઝાસ્ટર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી જઈને પાણીમાં ફસાયેલા તમામ 40 વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જિલ્લા વહીવટીતંત્રની ટીમો દ્વારા પાણીમાં ફસાયેલા બાળકોને સ્થાનિક ટીમ અને નગરપાલિકાની ટીમની મદદથી રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ બચાવની કામગીરી માટે અલંગ તેમજ ભાવનગર કોર્પોરેશનમાંથી બોટ સાથેની ટીમ પણ રવાના કરવામાં આવી હતી અને સાથે સાથે હેલિકોપ્ટરથી માંડીને એનડીઆરએફ, એસડીઆરએફ અને કોસ્ટગાર્ડની તમામ તૈયારી પણ કરવામાં આવેલ હતી. પછી તમામ વિદ્યાર્થીઓનું નગરપાલિકા મહુવા તેમજ તળાજા અને સ્થાનિક લોકોની મદદથી સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બગડ નદી બગદાણા ડુંગર પર બગદાણા ખારી ગળથર નદીઓ બે કાંઠે વહી રહી છે. મળતી માહિતી મુજબ બગદાણામાં બગડ નદી બેફામ બની વહી રહી છે.
બાપા સીતારામ મંદિરના રસોડા વિભાગમાં પણ પાણી ભરાઈ ગયા હતા. જ્યારે રોજકી ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં મહુવા બગીચા ચોક પોલીસ સ્ટેશન પાસે પાણી ભરાયા. ભારે વરસાદને લઈને મહુવાની સોની બજાર તથા મહુવાના તમામ રાજમાર્ગો સુમસામ દેખાઈ રહ્યા છે. લોકો પોતાના ધંધા રોજગાર બંધ રાખી બહાર આવવાનું ટાળી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોના રસ્તા પાણીથી ભરાઈ ગયા છે. રાહદારીઓ તથા વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. મળતી માહિતી પ્રમાણે માલણ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, ત્યારે માલણ નદીના પુલ ઉપરથી પાણી જાય છે. ત્યારે મહુવામાં ગામમાં માલણ નદીના પાણી ઘૂસી ગયા છે. ભાદરોડના ઝાપે તથા નવા ઝાપે ગોપનાથ મંદિર પાસે લાઇબ્રેરી સુધી માલણ નદીના પાણી ગામમાં આવી ગયા છે. તેમજ તાંતણીયા ગુડજલી નદી ગાંડીતુર બની છે. અત્યારે કુંભણ ગામમાં પણ રૂપાવો નદી બે કાંઠે વહે છે અને તેના પાણી પણ ગામમાં ઘૂસી ગયા હોય ગામ લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા.
તમામ વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરીને બધા સહી સલામત તલગાજરડા ગામમાં લઈ આવેલા છે. કોઈ વાલી ચિંતા કરતા નહીં, ટૂંક સમયમાં તમને ફોન દ્વારા વાત કરવામાં આવશે, બરાબર? જો અહીંયા બધા વાલી છોકરાઓ સહી સલામત આવી ગયેલ છે.
બાર રોડના ગેટે પાણી ફૂલ આવી ગયું છે ભાઈ, સાવચેત રહેવું.